રીચા, ચા તો લાવો, હવાર હવારમાંથી ચા નથી આવ્યો.
હવાર હવારમાં દિવસ બગડી ગયા છે એની વાત કરો ને.
કેમ, શું થયું પાછું?
તમારો ભાઈ પોતાની મનમાની કરવામાંથી ઊંચા જ નથી આવતા.
શું કર્યું રાજ્યાએ પછી વાળું પાછું?
શું કર્યું એટલે તમને નથી ખબર? રોજ નવા કાંડ હોય છે. હવે પાછી જીજ્ઞા પર હાથ ઉપાડ્યો. અરે જીજ્ઞાને માર માર કરે છે, એ છોડી કાંઈ બોલતી નથી એટલે શું એના પર અત્યાચાર કર કર કરવાનો?
હે ભગવાન, આ રાજાને કેમ સમજાવો ને એ કાંઈ ખબર જ નથી પડતી.
પહેલેથી એના પર દબાણ રાખ્યું હોત ને તો આજે આ દી જોવાનો વારો ના આવ્યો હોત.
આમાં છે ને બધો વાંક બા બાપુજીનો છે. બા બાપુજીને એટલો વાલો હતો ને આ રાજ્યો, એની વાત જવા દ્યો. રાજ્યો આમ પાણી માગે ને તો દૂધ આપતા. રાજ્યો કે મારે આ જોઈએ ત્યાં તો દોડી દોડીને બાપુ બધું કામ પૂરું કરતા. એટલે આ રાજ્યો સડીનું બે હાલ થયો છે અત્યારે.
હા, પણ અત્યારે તો હંધુય આપણે સહન કરવાનું ને. હા, લોકોને ખબર પડશે કે આ ઘરની વહુ માર ખાય છે અને વડીલો મૂંગા મૂંગા જોવે છે તો કેવું સારું લાગશે કાંઈ?
ભાઈ, આખા ગામને ખબર છે આ રાજ્યો કેવો છે. એ આખા ગામ અરે કોઈની અરે એને હારા સંબંધ નથી. બસ બધા અરે બાદ બાદ કરવું, એ કે એમ જ બધાને કરવાનું. એટલે આ ઘરવાળા બધા ઈ કે એમ કરે, આખું ગામ થોડું ઈ કે એમ કરે, કાંઈ સમજવું જ નથી. તો
એ જ તો વાત છે ને. હવે આ ગામમાં લોકોને ખબર પડશે ને તો હું મોડું બતાવવું આપણે?
ભાભી, મોટાભાઈ, શું થયું છે? હા, કાં હવાર હવારમાં બરાડા નાખી નાખીને બોલો છો?
દેવાંગભાઈ, રોજની રામાયણ ખબર નથી તમને? રાજભાઈએ જીજ્ઞા પર હાથ ઉપાડ્યો, બિચારીને મારતા હતા. અરે રડી રડીને બેહાલ થઈ ગઈ છે. એ સોડી છે કે આટલું બધું સહન કરે છે. એની જગ્યાએ કોઈ બીજું હોય ને તો ક્યારનું આ ઘર મેલીને જતું રહ્યું ને આપણા ઘરની બદનામી કરી નાખી હોય.
પણ ભાભી, હા, રાજભાઈ હાથ ઉપાડ્યો તો ફરી પાછું કંઈક નવું કારણ તો હશે ને, કે આમ તેમ તો હાથ નહીં ઉપાડ્યો હોય. હવે વળી પાછું નવું શું કારણ હતું?
હું નવું કારણ હોય? આ રાજાને તો તું ઓળખતો નથી. બધું એની મનમાની કરવી છે. એની વાતમાં કદાચ પાણી મગાવ્યું હોય ને અડધી મિનિટે વાર લાગી હોય ને પાણી આપવામાં, તોય સીધો હાથ ઉપાડી લે છે. આ છે રાજ્યો, એમાં શું વાંક હોય બીજો?
અને ભાભી, હું જ્યારે દેવાંગને વાત કરું ને તો એને તો જીજ્ઞા ભાભીનો જ વાંક દેખાય છે, કોને ખબર. અને મોટા ભાઈ, હવે તો હું એમ કહું છું, હવે તમે થોડોક ડારો ડખારો દો ને તો સારું છે. તમારી જો થોડીક માન મર્યાદા રાખીને સીધા થઈ જાય તો. બાકી મને જ નથી લાગતું કે ઘરમાં કોઈથી કાંઈ માને એમ.
અરે કુંજલ બેટા, મેં એને કેટલો સમજાવ્યો છે, કેટલી વાર કીધું છે, પણ એ કે વાત સમજવા તૈયાર નથી. શું કરવું છે? બસ એને એક જ વસ્તુ લાગે છે કે હું એક જ સાચો છું, તમે બધા ખોટા છો. બસ હવે એને ક્યાં ભોગવા જવું? જે માણસ આપણી વાત માનતું હોય, વાતને સમજતું હોય કે નહીં હું કહેવા માગે છે, પણ એને કાંઈ સમજવું જ નથી, કાંઈ માનવું જ નથી કોઈનું, તો એની સાથે વાર્તાલાપ કરીને શું ફાયદો છે?
હા, બે દી પહેલા તો છે ને આપણી વાડીમાં ઓલા પસા કાકાની હારે એ બાંધ્યા જ હતા. એ આ હેઠા બાબતે એ કે અમારા હેઠામાંથી હાલવાનું નહીં ને આમ હાલવાનું ને. હવે તમે કયો, હવે હાલવા જેવી બાબતોમાંથી કઈ બાંધાતું હોય છે હે મોટા ભાઈ? પણ નહીં, હવે એને તો છે ને મગજમાં એક જ ભૂત સવાર છે કે મારે છે ને બોલવાનું છે અને મારે છે ને ગમે સામેવાળાને વાઢી જ નાખવાનો છે.
હા, એ પસો કાકો એટલે જ ન બોલ્યો, આપણી શરમને લીધે. એ સમજે છે કે આપણે સીધા છીએ, આ રાજાના સ્વભાવની ઓળખે છે, એટલે નકર હું એને નથી બોલતા આવડતું પસા કાકાને. એ હો આખા ગામમાં ગમે એ કરીએ કે એમ છે, પણ છતાંય કાંઈ બોલ્યો કેમ નહીં? એ આપણા ઘરના લીધે.
અને હા, આપણે મીટિંગ થઈ હતી ગામની, હે ત્યારે બધાની વચ્ચે બોલવાની જરૂર શું હતી કે ગામમાં રામ મંદિરની કોઈ જરૂરિયાત નથી. હવે આમાં બધાની વચ્ચે બોલીને આપણે તો અહીં કે થયા ને, આપણું તો નામ આવ્યું ને બધામાં.
હા, આંખે ચડવાની ક્યાં વાત કરો છો દેવાંગભાઈ? હા, ગયા અઠવાડિયે તમને ખબર છે, આ મંદિરના પૂજારી હારે ઝઘડો કર્યો પ્રસાદની બાબતમાં, કે પ્રસાદ તો અમારા ઘરનો જ ચડશે, ગામનો કોઈ પણ ઘરનો પ્રસાદ નહીં ચડે. હવે આવી તો કાંઈ ટેક હોય? મંદિર કાંઈ આપણા બાપાનું છે? આખા ગામનું છે. જેને મન ફાવે એ પ્રસાદ મૂકે. આવી બધી બાબતમાં કાંઈ ઝઘડા કરવાના હોય?
બસ
જો ભાભી, હો વાતની એક વાત છે, આપણે લોકો અહીંયા બેહી બેહીને જે બળતરા કરશું ને એ જ વળશે, બાકી આમાં કાંઈ પરિવર્તન થવાનું નથી. મેલો આ હંધી લપ ને પોતપોતાના કામે વળગો. હાલો હાલે લી અંદર આપણે.
હું તે વાડીએ જાઉં ને રાજ્યો વાડીએ છે, સમજાવી દઉં જો એ માને તો કાંઈ.
હા.
હા હા, મારા બેટા બધા છે ને આળહુડા છે, કોઈને કામમાં ધ્યાન નથી દેવું. આ ટ્રેક્ટર ખે દોનું કીધું થોડુંક ધોઈ નાખતા હોય, અહીંયા મૂકી દે તડકામાં.
રાજ્ય,
હા, શું છે?
આજ પાછો તે બહુ ઉપર હાથ ઉપાડ્યો છે.
લે તો ઉપાડવો પડે, વાયડી નહીં થાય તો શું કરવાનું?
હું તને કાંઈ આમ વિચાર આવે છે એની ઉપર હાથ ઉપાડે શરમ નથી આવતી તને બૈરા ઉપર હાથ ઉપાડતા?
લે હા, આમાં શરમ હાની હે? હા, મારી સામે બોલે ને વાયડી નહીં થાય તો મારે ન ખાય.
આ બધું છે ને તારા સ્વભાવને લીધે થાય છે. તારો સ્વભાવ સુધાર, થોડોક શાંત થા, કોકની વાત માનને તો બધું સારું થઈ જાય. બસ તને તો એક જ વાત સમજવાની છે કે તું જે કહે છે ને એ જ બધું સાચું, સામેવાળા બધા જ ખોટા. આ તારું જે એટીટ્યૂડ છે ને, આ તારી જે વાત છે ને એ બધી ખોટી વાત છે.
ખોટી વાત કાંઈ નથી, બરાબર જ વાત છે. આ છે ને મારી સામે જે બોલશે ને એની પર હાથ ઉપડી જાય. ખબર નથી પડતી કોની સામે કેમ વાત કરવી? જે હોય લવારા કર્યા સામે મારી સામે. અને આ બધા સલાહ મને દીધા કરો છો તો તમને પણ ખબર નથી પડતી કે તમે થોડાક આમ સુધરો એમ? અને હું છે ને બરાબર જ છું, મને બધી ખબર પડે છે હો.
વાહ,
વાત કરે છે નાખી દેવાની.
બસ આનો મતલબ એ થયો કે આખું ગામ ગાંડું છે, તું એકલો ડાયો છે. આની ઉપરથી આ સાબિત થાય છે.
હા તો બરાબર જ છે. હે, હા બરાબર જ છે. આ ગામમાં મારી સામે કોઈ ઊંચા અવાજે વાત કરે છે? હે, પણ આ ઘરના કોઈ સમજતા નથી. અને અમારી બાયડી જ્યારે હોય તે લખ લખ કરતી હતી, બે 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 આ ઘર બોથમાં થઈ ગઈ છે મૂંગીની.
એટલે તું તારા મનમાં આમ મોટો રાવણ ખા સમજે છે, આ બૈરા ઉપર હાથ ઉપાડે છે એટલે હારો નથી લાગતો, હારો ગામમાં વાતું કરે છે તારું, અને તું એમ કે ગામવાળા કોઈ તારી હારે બોલતા નથી, કાંઈ તારી સામે ઊંચો અવાજ નથી કરતા, એ આપણા ઘરની શરમને લીધે કરે છે, તારી હારે કોઈ બાંધવા નથી માગતું ને એટલે કરે છે. એનો મતલબ એવો નથી કે તું સાચો છે ને ગામ આખું ખોટું છે એમ.
એટલે મારી સામે બાધ હતો પાછો છે ને સઠીનું ધાવણ યાદ આવી જાય હો, મારો મગજ ફાટી જાય તરત. મારી સામે કોઈ બોલે નહીં, મને ન મેળાવે. આ ઘરમાં બધાને સમજાઈ દેજો મારા ભાભીને હોતે કે મારી સામે બહુ લવારા ન કરે, નકર હાથ ઉપડતા વાર નહીં લાગે.
હા, તને કાંઈ શરમ આવે છે કે મોટા સાથે કેવી રીતે વાત કરવાની, મોટાનું કેવું સન્માન રાખવાનું, એ બધું તને શીખવાડવું પડશે હજી?
લે, એમાં માન સન્માનની ક્યાં વાત આવે? હે, માન સન્માન તો જાળવી છે ને, હું જ્યાં કાંઈ ખોટું કરું છું? અને આ જો મોટા ભાઈ, આ તમારે છે ને અમારા બે માણસ ડખામ નહીં પડવાનું.
એટલે
હા, એ વાયડીની થાય ને એટલે માર ખાહે. મારી સામે બોલી મારે જરાય ન હાલે.
અરે બે માણાના ડખામાં નહીં પડવાનું એટલે હું તારો મોટો ભાઈ છું, આ ઘરનો વડીલ છું, એટલે તારે છે ને હું કહું ને એમ કરવાનું, માનવું પડે. આ બૈરા ઉપર હાથ ઉપાડે ને એ હું સહન નહીં કરી લઉં.
એટલે સહન નહીં કરી લો એટલે તમે કહો આ છે ને મોટા ભાઈ, તમારી જેવું મને ન ફાવે હો. આ મારા ભાભી કે એટલે તમે આમ બોલા લાડુ પાડતા એની પાસે ધોડ્યા કરો, આમ કરવાનું, તમે એમ કરો, આ બધું મને ન ફાવે. આ હું છે ને કોઈના તાબામાં રહ્યું મને ન મેળાવે. અને આ બાયડીને છે ને થોડી કાબુમાં રાખવી પડે મોટા ભાઈ, નકર એ છે ને આપણી માથે આમ તાંડવ કરે, તાંડવ.
આ હું તારી ભાભીને આજે હાચવું છું, એની વાત કરું છું, એટલે એનો મતલબ એ કે મારી ઉપર તાંડવ કરશે? એ પણ સમજે જ છે. તું જેવી જિજ્ઞાને વ્યવસ્થિત રીતે રાખીશ ને એટલે એ પણ તારી સાથે એવો જ વ્યવહાર કરશે.
હા, આ મારી બાયડીને મારે કેમ હસવી ને એ મને સારી રીતે ખબર પડે છે. હા, આ છે ને એને છે ને આમ પૂંછડી દબાવીને રાખવી પડે, નકર આ છે ને આપણને આમ કૂતરાની જેમ પાળે, તમને ન ખબર હોય.
એ બધી તારી ખોટી માન્યતા છે.
એ માન્યતા મારી ખોટી નથી, આ માન્યતા તમારા બધાની ખોટી છે. જ્યારે હોય ત્યારે લટુડા પટુડા પાડ્યા કરે. અને આ બધું તમને મારા ભાભીએ જ કીધું છે કા?
હું આ ઘરમાં રહું છું, મને નહીં દેખાતું હોય કે તું કોની સાથે કેવું વર્તન કરે છે? એમાં તારા ભાભી કહે તો જ મને ખબર પડે એવું છે?
એટલે
સમજતો નથી કોઈ વાતમાં તે.
એ
હજી સમય છે, સુધરી જતો બહુ સારી વાત છે. આ તારો મગજ છે ને થોડો શાંત કરાય, થોડો ઠેકાણે રખાય, બધા સાથે સારી રીતે વ્યવહાર કરાય તો કોક જીવનમાં કોક આપણા કામમાં આવશે. આવી રીતે તું બધા સાથે વ્યવહાર કરીશ ને તો કોઈ સામું નહીં જોવે, કોઈ બોલાવશે નહીં તને જિંદગીમાં.
એ ન બોલાવે તો કાંઈ નહીં, અને મારે કોઈની જરૂર નહીં, સમજાણું? આ કાંઈ કાંઈ હું કોઈના ઓલામાં જીવતો નહીં તો મને મારા આ કર હાલે જ છે, હું બધું મારી રીતે ફોડી લે. આ કોઈ મને ન બોલાવે શું થઈ જાય? મારે જ્યાં કોઈને ઘરે દાણા ખાવા દાવા કે ના ખાવા દાવા વાત કરે.
હે ભગવાન, આને ભગવાન ક્યારે સદબુદ્ધિ આપશે, ક્યારે સમજતો થાય? હવે
એ મોટા ભાઈ, માને સદબુદ્ધિ જ છે હંધી. આ સદબુદ્ધિ તમારે બધાને જરૂર છે. તો મને સલાહ દીધા કરો જ્યારે હોય ત્યારે, એકની એક વાત ઉપર. હા, મારો મગજ બધાને ખબર જ છે કે મને આ બધું ગમતું નથી તો હું કામ કરવું જોઈએ?
મતલબ એ કે તારે તારી રીતનું જ રહેવાનું છે. તને કોઈક સલાહ આપે, કોઈક સાચી વાત કહે, તારે માનવાની નથી. ફાઇનલ છે તારું?
હા, મને આ બધું ગમતું નથી. આ તમારે બધાએ છે ને મને વારે વારે ટોયકા નહીં કરવાનું, સમજાણું? મને બધી ખબર જ પડે છે, હું કાંઈ નાનો કીકલો નથી.
આ બધું છે ને ભેંસ આગળ ભાગવત બરોબર છે. આને સમજાવો એટલે લોઢાના ચણા ચાવવા બરોબર છે. હે ભગવાન.
હા, તો પણ તમને કોણ કહે છે સલાહ દેવા હોય જ્યારે હોય ત્યારે ધોડ્યા આવે છે ગપ ગપ કરતા. આ બધાને સમજવું નથી ને મને સમજાવવો છે નકરો, જાણે મને કાંઈ ખબર જ નહીં પડતી હોય. અને આ ટ્રેક્ટર છે ને એનો મૂકતા હોય કે પસાવર ના પડે, અહીંયા નીડ્યા કરે છે, જ્યારે હોય ત્યાં મૂકીને દે, ખોડી દે, કહી લેજો ઓલા નાનકાને.
હે ભાભી, હા લખણ ક્યારે બદલવાના છે હવે તમારે?
હું એટલે
હા, તમારામાં સુધારો થાય એવું લાગતું નથી મને કાંઈ.
તમે કહેવા શું માંગો છો એ કહેશો?
હા, હું મારી બાયડી યારે ગમે એ કરું, હે એમાં તમારે શું લેવા દેવા છે? હા, આઈની આ વાત અહીંયા અને આઈની એ વાત અહીંયા કર્યા વગર હાલતું નથી તમને.
એટલે
એટલે એ જ કે હા, મેં જીજ્ઞા ઉપર હાથ ઉપાડ્યો એ વાત આખા ઘરમાં કહેવાની ને મારા ભાઈને કહેવાની હું તમારે જરૂર હતી? આ તમે તમારામાં ધ્યાન જો ને મારામાં જ પડ્યા રહો છો તો જ્યારે હોય ત્યારે.
100 વાતની એક વાત. હા, જીજ્ઞા ઉપર હાથ ઉપાડશો ને તો મારે તો બોલવું પડશે, કારણ કે હું આ ઘરની મોટી છું, તમે મારા દિયર છો અને જીજ્ઞા મારી દેરાણી છે, મારી નાની બેન જેવી છે.
લે,
અરે તમને શરમ નથી આવતી? હા, એની પર અત્યાચાર કરતા, આટલો બધો અત્યાચાર કરો છો, શરમ જેવું કંઈ છે કે નહીં?
અરે એ મારી બાયડી છે, હું ગમે એ કરું ને યાર, તમારે શું લેવા દેવા છે? પણ
બાયડી છે, ગુલામ નહીં.
આ તો મારી સામે બોલશે ને તો માર ખાહે.
જો રાજભાઈ, કોક પારકી દીકરીને આપણા ઘરમાં આપણે વહુ બનાવીને લાવ્યા હોય ને તો એને લક્ષ્મી બનાવીને રખાય. આવી રીતે એના પર હાથ ન ઉપાડાય. સુધરી જાઓ, નહીતર બહુ ખરાબ, બહુ ખરાબ દિવસો આવશે.
અરે કાંઈ દિવસો ખરાબ નહીં આવે. આ મારી સામે ટેટેડ કરે ને એ મારે જરાય ન હાલે. આ છે ને મને મારા ભાઈની જેમ ન આવડે હો. હા, તમે કયો એની લટુડા પટુડા કર્યા કરે, આ બધું મને ન ગમે. આ મારી સામે જે અવાજ કરશે ને એની ઉપર હાથ ઉપર તમારે વાર નહીં લાગે.
તમારા ભાઈ લટુડા પટુડા નથી કરતા, પણ છે ને ઘરની સ્ત્રીની ઇજ્જત કરે છે, જે તમને નથી આવડતું. ખબર નહીં તમે ક્યારે સુધરશો.
અરે મને બધાની ઇજ્જત કરતા આવડે છે, પણ આ કોઈને મારી કદર નહીં. આ જે હોય સામે સામે સલાહ દીધા કરે અને બસ બધું ભાષણ દીધા કરે, મને કઈ ખબર નહીં પડતી હોય. હું નાનો ગીગલો છું કાંઈ?
તમને ક્યાં એવું કીધું છે કે તમે નાના ગીગલા છો કે તમને કાંઈ નથી ખબર પડતી?
આ તો આ બધા શું છે, આ જે હોય મને સમજાવ્યા કરે. મારો ભાઈ આગળ મને કહેતો હતો આમ કરાય ને તેમ કરાય ને આ હું કામ કર્યું ને, તો મને કઈ ખબર નહીં પડતી હોય. અને એ છે ને મારી સામે ટેટેડ કરી મારે ન હાલે હો.
જો રાજભાઈ, હા, તમે આવી રીતે ગુસ્સામાં વાત કરશો, પત્નીનું અપમાન કરશો તો ભગવાન છે ને, ભગવાન એ બહુ મોટો બેઠો છે. એ જે દી આ બધી વસ્તુનો હિસાબ લેવા બેસે ને એ દિવસ તમારી પાસે જવાબ નહીં હોય.
એ હિસાબ લેવા બેસે ને ત્યારે હું ચૂકવણું કરી દે એનું. હા, આ તમારે એનો વહીવટ કરવાની જરૂર નથી. હા, તમે છે ને તમારું જોવો, આ મારામાં છે ને આમ પેગડામાં પગ ન નાખ્યા કરો. અમે
હું તો વચ્ચે બોલીશ, હું વચ્ચે બોલીશ.
હા તો વચ્ચે બોલશો ને તો મારો હાથ ઉપર તો વારે નહીં લાગે.
એટલે તમે તમારી ભાભી પર હાથ ઉપાડશો? હા, આટલી બધી નીચતા આવી ગઈ છે તમારામાં કે તમે મારી પર હાથ ઉપાડશો? કાંઈ વાંધો નહીં, કરી તો જુઓ, પછી હુંય તમારો વારો ન પાડું તો તમારી ભાભી નહીં.
હા, તમે મારો વારો પાડી દેહો એમ. હા, મેં કાંઈ છે ને તમારે જેમ બંગડીયું નથી પહેર્યો, એટલે તમારે છે ને મારી સામે બહુ લખ લખ નહીં કરવાનું. આ બધું મન નથી ગમતું.
તમને નથી ગમતું તો શું અમને આ બધું જોવું ગમે છે? હા, ઘરમાં એક સ્ત્રી પર અત્યાચાર થતો જોવો એ અમને ગમે છે? અરે સુધરી જાઓ, હજુ કહું છું, સુધરી જાઓ.
એટલે આ બધા હું માંડ્યું છે તમે બધાએ. એ મારી બાયડી છે, હે એ મારી સામે બોલે અને સામે છે ને આ બાયડી હોય ને એને થોડીક દબાવીને રાખવી પડે, નકર ઈ માથે તાંડવ કરે, તમને ન ખબર હોય.
અચ્છા, હા, જિજ્ઞાએ કયા તાંડવ કર્યા હતા? લગણ તમારી કઈ વાતને ન માની, કઈ વાતને આમ રફે દફે કરી નાખી, બતાવો છો જરા.
અરે રફે દફે કરે તો ખરી, પારો પડી જાય કે નહીં? હે, મારી સામે બોલે એ તો મારા મેળ જ ન આવે જરાય.
બરાબર છે, તમારી સામે બોલે એનો મેળ ના આવે, પણ અમે જે સાચું કહી રહ્યા છીએ એ સહન કરવાની તમારામાં તાકાત નથી. અરે હા, તમારા ભાઈ, હા તમારો નાનો ભાઈ, એને જોઈને જ કંઈક તો સુધરો. હા, આમને આમ થાય ને તો એક દિવસ હા ઘર આખું ભાંગી પડશે.
હા, એટલે એ બેને જ ખબર પડે છે, મને કાંઈ ખબર જ નથી પડતી.
હા, એ બેને બરાબર ખબર પડે છે, પણ તમને ખબર નથી પડતી. રાજભાઈ, હા છેલ્લી ને પહેલી વાર કહું છું, હવે પછી જીજ્ઞા પર હાથ ન ઉપાડતા.
અરે આ તો લોહી પીધું છે બધાએ. એ જો ભાભી, હું તમને કહી દઉં છું, એ મારી બાયડી છે, મને ગમશે ને એ હું એની હારે કરી, એમાં તમારે છે ને વશમાં આવવાની જરૂર નથી, ધ્યાન રાખજો. અને આ વાત હું બીજી વાર નહીં સમજાવું. હવે જ્યારે હોય ત્યારે બસ જિજ્ઞાન એમ નહીં કરવાનું, તેમ નહીં કરવાનું, એ તમારે શું કામ છે? મારે જે કરવું એ કરવું.
મારે લેવા દેવા છે ને એટલે એક વાર નહીં, હાડી 17 વાર બોલીશ અને વચ્ચે પડી, સમજી ગયા?
હા, તો હવે પડજો વચ્ચે, એટલે તમને ખબર પડે કેટલી બે હો થાય છે. જો ભાભી અમારી વચ્ચે આવ્યા ને તો હવે મારો હાથ ઉપર તમારી ઉપર ઉપર વાર નહીં લાગે, યાદ રાખજો એટલું.
હા હા, રાજભાઈએ હવે હદ વટાવી છે. જ્યાં લગણ આ ઘરની અંદર મગજમારી કરતા હતા ઠીક છે, હવે જિજ્ઞા પર હાથ ઉપાડે છે. અને આજે તો મને કહેશે કે હું તમારી પર હાથ ઉપાડી. ધર્મેશ, સારું થયું તમે આવી ગયા, મારે તમારી હારે વાત કરવી છે. હા જુઓ ને, રાજભાઈએ બધી હદ વટાવી નાખી છે, એમને કોણ સમજાવે? હા, રોજ રોજ નવા ડખા કરે છે ઘરની અંદર, કાંઈ સમજવા તૈયાર નથી.
અરે મને પણ એ વાતની ચિંતા ખાઈ જાય છે કે આ રાજ્યનું કરવું હું એ કે ખબર નથી પડતી. હમણાં મેં એને કીધું કે ભાઈ આવી રીતે તું જીજ્ઞા ઉપર હાથ ઉપાડે નહીં, જરાય નહીં હાલે, તો મને સલાહ દેવા મળ્યો.
હા, દર વખતે કોઈક ને કોઈક બાબતને લઈને મગજમારી કરે જ છે ને. અને આજે હદ ક્યાં વટાવી ખબર છે? મને કહે છે કે જો ભાભી તમે વચ્ચે બોલ્યા ને તો તમારી ઉપર પણ મારો હાથ ઉપડતા હું વિચાર નહીં કરું.
શું વાત કરે, તને આવું કીધું એણે? હવે તો આ રાજ્યો છે ને હદ વટાવી રહ્યો છે. અરે થોડું કંઈ સમજવું જોઈએ કે નહીં કે બધી વાતમાં બસ એને એક જ લાગે છે કે હું એક જ સાચો છું, બીજા બધા ખોટા છે, હું એક જ સાચો છું.
એ જ તો.
એનામાં એક ગ્રંથિ બંધાઈ ગઈ છે.
એ જ તો વાત કરું છું કે હા, રાજભાઈ જે જીદ પકડીને બેઠા છે એ સાવ ખોટી છે. આવી જીદ તો પકડાય જ નહીં ને. હવે જિજ્ઞાને મારે છે તો શું આપણે બધું મૂંગા મોઢે જોયા કરવાનું? અને આપણે બોલીએ છીએ તો ખરાબ લાગીએ છીએ. આપણને કહે છે કે જો તમે બોલ્યા તો હું તમારી સાથે બોલવાનું બંધ કરી દઈશ, તમારી પર હાથ ઉપાડીશ, અને આ મારી બાયડી છે, હું એને મારું, પીટું કે કંઈ પણ કરું, તમે બોલવાવાળા કોણ? અરે સાવ આવો વ્યવહાર કોઈ ન કરે, જાનવર કરતાં ભૂંડો વ્યવહાર કરે છે.
અરે આ બિચારી જીજ્ઞા એની બધી વાત સહન કરે છે, જેમ કહે છે એમ કરે છે, તો આ તો દિવસે ને દિવસે બગડતો જાય છે, સમજવાનું નામ નથી લેતો. જે કાંઈ થોડી ઘણી કાંઈ વાત હોય ને તરત બીજા ઉપર ખીજાઈ જવાનું, બીજાને બધાને તડછોડી દેવાના, બીજા સાથે બધી તોછડાઈ ભરી વાત કરવાની, બસ બીજું કાંઈ સમજતો જ નથી.
હા, સમજમાં કંઈ નથી આવતું. ખાલી એટલી ખબર પડે છે કે ક્યારે કોનું અપમાન કરવું ને ક્યારે કોની સાથે ગમે એવું વર્તન કરવું. અરે હા, બા બાપુજી જ્યારે દેવાંગભાઈને આપણા હાથમાં સોંપીને ગયા ને ત્યારે આપણે બંને હવે વિચાર કર્યો હતો કે આ બંને ભાઈઓ એને આપણે દીકરાની જેમ રાખીશું, એટલે તો આપણે આપણું સંતાન પણ ન થવા દીધું આ દિવસ જોવા માટે.
શું કેવું તને, કેમ કે બસ એને એક જ વાત સાચી લાગે છે કે તમે લોકો મને કોઈ સમજતા નથી, હું જે કહું છું ને એ સાચું છે, તમે મને ખોટી સલાહ નહીં આપો. એટલે ભાઈ તને અમે સલાહ નથી આપતા, સાચી વાત સમજાવીએ છીએ કે સાચું શું છે ને ખોટું શું છે. બસ એને એક જ લાગે છે એ એક જ સાચો છે, બીજા બધા ખોટા છે, કોઈ એની વાત સમજતું નથી. અને આ તો સારું છે કે જીજ્ઞા ખાનદાન ઘરની દીકરી છે, એટલે આપણા ઘરમાં પડી રહી છે હજી આનો એટલો માર સહન કરીને. બીજું કોઈ હોય ને તો સીધું એના બાપાના ઘરે જતી રહે.
એ જ તો બા બાપુજીનું સપનું હતું કે ત્રણેય ભાઈઓ શાંતિથી સાથે રહે, પણ હા, રાજભાઈએ તો બધાના સપનાને રોડ્યા છે, કોઈની વાત માનવા તૈયાર નથી. હા, બા બાપુજી નાનપણમાં જ જો એમને વળ્યા હોત ને તો આજે આ દિવસ જોવાનો ન આવ્યો હોત. પણ ત્યારે બા બાપુજી એમ કહેતા કે નાનો છે, નાનો છે. હવે આજે ખબર પડે છે કે કેટલું અઘરું થઈ પડ્યું છે.
બસ આ જીદને લીધે જ અત્યારે આપણી ઉપર ચડીને એ નાચ કરે છે. નાનો હતો ત્યારે જેમ એની જીદ બધી પૂરી કરવા માંડ્યા ને એટલે એને એક જ સૂઝી ગયું છે કે હું જે કહીશ ને હું જે કરીશ ને આ લોકો બધા માનવાના જ છે. અને અત્યારે એ આપણી ભૂલ જ આપને નડી રહી છે અત્યારે.
સાચી વાત છે તમારી.
આપણી ભૂલ આપણને જ નડી રહી છે, કારણ કે રાજભાઈને કહેવાનો કોઈ અર્થ નથી. એ કોઈની વાત માનવા તૈયાર નથી. પોતાની મરજી પ્રમાણેનું જ જીવે છે ને પોતાની મરજી પ્રમાણેનું જ કરે છે.
પણ આવું ક્યાં સુધી ચાલશે રીચા? ક્યાં સુધી ચાલશે એ તો તું વિચાર કર તો. બધા લોકો કાંઈ એક સરખા ન હોય આપણી જેમ કે સહન કરે. ગામના લોકો સાથે પણ એવો વ્યવહાર કરે છે અને બધા લોકો આપણી શરમને લીધે એની સાથે ઝઘડતા નથી, એમની સાથે બોલતા નથી. એનો મતલબ એવો નથી કે રોજ રોજ બધા એમનું સહન કરશે.
એ જ તો કહું છું ધર્મેશ, એ જ વાતનો ડર છે. કંઈ નહીં, સમય પર છોડી દો, અંધુય સારું થશે.
અરે ક્યાં સુધી સમય ઉપર છોડતા રહીશું રીચા? પણ કંઈ નહીં, હવે કંઈ ને કંઈ તો આ રાજ્યનું કરવું જ પડશે, નહીં તો કાલ સવારે મોટી મુસીબત આવીને ઊભી રહેશે ને ત્યારે આપણે બધા કંઈ નહીં કરી શકીએ. સારું ચાલ, હું વાડીએ જઈ આવું છું.
હા.
હા.